એ તમારા બાપુ લ્યો. આપણે તો જેવી બાંદરી થઈ ગઈ છે.
બાદરી તો હારી છે, પણ આ તમને તડકાના હાથ લેવા ચમ લાવો, તમને ખબર પડે છે?
હા,
તે દાડે ધોળાઈ ધોળાઈ નાજત પૂરો લ્યો, ખબર છે કોણ હતું તે દાડે? હું ઓય તે દાડે તો કે હું પાણી પીવાની મારા આકડા છે ને મારા નાનડિયા જાય જીતી તે દાડે તું
તે દાડે કોણ હતું? હું તો જાય નથી જી ચમડે.
તો લેવા ને જા તડકાના ના તો
ઈ તો ખાલી વાત જ કરતી હતી ને, તમે ખાલી ખોટા ધોડાઈ હતી મને.
હું
અત્યારે હવે યાદવાનું કરો, એ વાત જ ના યાદ કરશે. જે વાત યાદ ના કરવાની હોય, કામ કરો સાના માના.
અલા મારો મગજ ફેલ ના કરતી અત્યારે, મારો મગજ ફેલ થાય પાછો. ઓય
તમારે તો તારે અત્યારે ફેલ જ હોય છે, પણ મારે તો કાયમ માટે ખુશ રહે છે.
કેમ એમ?
એક કાને હાંભળો છો ને એક કાને કાઢી નાખો છો ને તેમાં
મારા હારાની તો તો જબરી છે એટલે આવો આવું ના હોય ના.
તો કેવું હોય?
બાદરી જીવનની વધતી નથી ને આ ગટી છે તારા દેવી ત્યાંમાં ચારની વાઈ છે
તે ગટે દોય ને મારા દેવી બાપડી માં ખાતર પાણી આલે તો મને હારો ખોરાક કરાવો, મોએ વધુ પણ કેમ કરાવો હારો ખોરાક?
તો ખાન તને કોણ ના પાડે છે? પણ જીત્યા તે દાડે ઈ ક્યાં તો ઓલી કા દોડીને દાતી હતી, મને કે પાણી પાવાની આકલા છે ને મારે ઘરે જવું છે ને તો પછી ઓલું કોણ હતું કોઈ?
ઈ તો કોઈ નતો, ઈ તો પાડોશી બાપડા વાતો કરતા તો ખાલી.
મારા હારાને ઓલો પ્રતાપ હતો ને, પ્રતાપ પ્રતાપ હતો.
હા,
મને હમણાં આજે પછી મને તો બહુ દશા લાવવાનો હતી એક દાડો તો વરરાશ
ઈ તો પોર હવે ડોશી મારી પોર ને રોગો આવે મોર, ઈ તો દહ દાડા છે ને હવે આજ ના ભરવાનું હોય એટલે વળી.
ગાડી હવે પાણી બાણી પીવું જ નથી ને, થોડીક હવે દયા કરો છો
હા, એમ તો પાછા દયાળુ છે, હું લઈ આવું ઘડીક ને જાવ ને ઘડીક હારી હારી વાતો કરે આપણે, એટલે તમને કંટાળો ના આવે, એટલે પછી હેઠા ફોહલાઈને પછી દઉં.
એમ એમ કહેવાય તો
હે એમ નહીં કીધું તમને પછી વળી થોડોક આમ મૂડ આવી જાય પેલું.
હારું. હું શું કહું છું, અલ્યા તાપ ઘણો છે તો એના ખાતે ઘડીક સાઈડે રાત્રે એટલે પાણી લઈ આવ્યા.
હમ હે અલ્યા એ શું પાણી લઈ આવું, દાંતરડા લઈ આવું ને અદવાયા છે, દાંતરડા લાયા નહીં
આ તો લઈ આવ્યા. હારું ભૂલી ના આવી મારા નાના.
તો દાંતરડા લઈને આવું આમ.
હારું હટાવજે પાછી,
અને તમે પાછા હાથે ઉખડે એટલે ઉખાડતા પાછા બેસતા નહીં.
હારું હટાવજે હો.
આથી દાંતરડા લેવા તો ચાંદ આવું છે, પણ કીધું તે એના ઘોડી કોક ઘડીક આમ વાતો કરનાર મળી ગયો ને તો વાતો કરત ને બે હાથ ને આમ મજા કરત. આ તો મારે એડે કામ કરાય કરાય ને મુશ્કેલ લાગશે. આ શું કરવા રાખો?
આ રાળી હમે કરું છું
ગાય હમે કરે થા જાય બે હાથ લાવ મો કરાવ, ગાય હમે કરાવ.
અને ચા દઈને આયા તડકાના
આ હોય નેદા રાખે ને તે દાંતડા લેવા તો હું છે આ અમારા તે તમાકન હોય તો આલો ને દાંતડા બીજા.
દાંતડા પૈસા ઘરેથી લઈને આવો, મહેરબાની કરો છો પૈસા મારે તમે મત આવો. તે દાડે મારા નંદી હમણાં તે દાડે આપણે નતા બેઠા અને મારા હારો મેં તો ખાલી મસાલો ખવડાવવાનો કીધો તો એમ જ મારા નાનડીયાનો તે દાડે તો પથારી ફેવરી મેં તો દૂધ ભરા થતો હતો ને.
જાઓ. હા હમ હા
મારા આજે મારે એકમાં હાક લ્યો ચાર પાંચ ભાઈબંધ લઈને આવ્યો હતો લ્યો પ્રતાપ.
હા, તે તમને કૂટ્યા તા?
હવે એટલે મારા હારા માથ પડી ગયા ધોકો લઈને.
હવે તમને કૂટ્યા શીખર, મને તો માર પડ્યો ને.
એ તો હવે હું તમારી શરમ રાખું નાખે તો હું એને તો જબરું હાલ હતો, હું એ કોઈ દેવો તેવો નથી પાછો.
હા, તે તમે મારી ભરોસે એટલે ઘડા હારું, તમે તાર મારી શરમ રાખતા ના ના રહેવા દે, હેરાન થતા હોય તો બાર મોય તો હમ કરી રાખું.
ઓય એને હું ભમેડો જબરો પણ મારા કીધું હવે શું છે તમારે થોડીક શરમ આવી એમ હોય.
હા, મારી શરમ આવી એમ ને તો હવે મારી શરમ આવે એટલે ઘડા તો હારું. હા હા, આજ તો કાંઈ મસાલો મસાલો હોય તો લાવો ને, આવે ખવડાવો તાર.
બસ
બાને આડે ઓલે તડકાનું કામ કરાય કરાય કરે ને એટલે મને જોર આવે.
ના હોય.
હા સુતાર લ્યો.
હા તો કે એમ
હા હા એ મારો બેટો એક તો કાળા મસ ને મારી દેશે આવે છે. મો પાસે થોડુંક ધોળી છે, મેં કીધું કાળી કરશે ફરી નહીં.
ના હોય, એવું છે એમ ને.
હા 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 તમારા બૈરા છોકરા મજા છે ને?
બે છોકરો તો ચા છે
હા તો તમે તો પણ થોય વાંઢા એક તો ઈ હાચી વાત.
હવે તારે આખું ગામ નથી કહેતું, મજૂરી નથી આવતા કોઈ.
ઓય વાંઢો ઈ સાહેબ તમારે ખોટી જ છે પાછું, તેમ બધું કોઈ આવતું નહીં. પણ તમ તારે એવું કાંઈ નહીં, હું તો આવું છું ને લે ગાળે હમ કરાવું એમ હોય તો લે.
ઓય તમે એવું લડતા.
હા ઓલા તો ભલે બેઠા હોય વાઈટ જોઈને દાંતડિયાની.
હા એવું. હા એક લાકડું લઈને આવ્યા અત્યારે ખૂબ આજે એના ફોટા આવે છે ને તે રેસો થઈ ગયો છે.
હા
આ તો ને અમારા બેટા ધરોહાનું પાણી મનો બળાયેલું છે, પાડોશી પાણી નથી હાલતા.
પણ તમે એક કામ કરો ને, તમારે ક્યાં ચડી મારી કોઈ ખાનાર છે?
હા
આમ ફરતા રામ રાખ પણ અસલ આમ ના રા ચકા ચક ને ખાવ પીવું મજા કરવું. આવું તડકાને ચા મહેનત કરવાની આવે તમારે?
લડે આપણે ઓલે ખોણે દાતર બેસે કે હેડો, એ ખોણે બેસે ના થાય.
હે તે દાડા વાળું ના થાય ને કાંઈ તો મારે માર થોડો લઈ જશે.
હેડો. ના નાના આ તો બૈરું શીખે છે એટલે જો લ્યા પાણી લેવા જવાનું કર્યું, કલાક કર્યો મારા નાના આ દે ના શીખે શું કર્યું કેટલા ખોટ મારા બેટા ને તો વળી પાછી ઓલે મારા નાની કાળિયો પાસે ક્ષેત્રમાં વળી માથે છે. મને દવા જીતી મારા હારાની ઉપાધિ કરાવશે. આ તો મને દાવા પડશે એટલે કે ઉપાધિ કરાવશે. આ હારો પાણીનો માળો કરીને દાતો રહ્યો હોય સો ટકા. મને મારા હારા ક્ષેત્રમાં તડકાનો કાઢ્યો છે, મને ખબર હતી.
સાઈડે તો હાર છે, આ બે હાથ તડકે તમે પાછા તમે મારા આદમી એવા કાળા મસ્ત છે, તડકાને કામ ના હડકાયા છો, શી ખબર કાળા મસ્ત થઈ ગયા છો.
અરે આ તડકાનો તો કામમાં ચમ કરવા આવો તમને ખબર પડે તો?
હા હા
હા એટલે તમે હમણાં હેડે તો ને એટલે મેં ભાળી ગયો હતો, એટલે મેં કીધું લાય મને દાવા દે.
એમ અને પાછા ભર્યા તળાવમાં કોરાઈ નીકળે તે કે પાછા જાતર ને મન મારા આવશે પાછા.
ઓહે એ તો ઓલે ઊભો હતો એટલે એમ કહેતો હતો.
હે એવો હતો એમ ને?
ઓહે ઓહે લ્યો લ્યો.
આમ તો હારો છે ની.
ઓ આ તો એક મારે ખાટલો લાંબો હરો
હા એટલે તડકાને બેહવા થાય એમ તમારે?
તડકાનો બેહવા થાય. ઓય
હાથી વાલા મારે દેવાની બેહવા થાય કોક દાડો આમાં તો વળે વેલા મળે.
તો તમે પણ આયા ને તમારે હારો કલાક છો, આ તો ઉપાધિ કરવાની છે. એટલે આવશે જ નહીં પાછો ચડી.
હે
હે કાળિયો કાળિયો
શી ખબર આવે ઓય પાછો કાળિયો છે મારે નેડ્યો રીંગણો ખરાબ પાછો તે દાડે ચેવા ધોળાયા નતા.
એ તો પણ મોકે તો મારા હારા મને તો પણ મને મારવા લીધા હતા, એ ઉપાધિ કરાવી હતી. તે દાડા મને તો એમ કહું છું કે હવે આ બધું છે ને મારે છે ને હવે ખેતર લેવું પડશે.
પણ હું તો હા હું શું કહું, હું તો પણ એવું મગજ રાખું ને ઠંડુ, એટલે ગમે એટલા બોલે ને તોય આ કાને આભળું ને આ કાને કાઢો, એટલે મન તો કઈ ટેન્શન જ નથી રહેતું.
હા ના હોય એવું છે એમ ને.
હા
કે કોઈ આવે છે કેમ?
હે
કોઈ આવતું જ નહીં લાગે.
આવતો હોય ભલે આવતો હોય, ચાન બીક લાગે?
ના હોય તો તો તમે એવું છે એમ ને.
અમન તો બીક નથી લાગતી. હા
લ્યો તાર બીજું કહો હવે કેવું છે તમારે?
અમારે બાદરી નેદા મારો નેડી હેચકની વાઈ છે ને તે બાદરી નેદા નેદા કરે આખો દાડો.
હા શોપિંગ કરવા જશો કે નથી જાતા?
શોપિંગ કરવા શું તો પૈસા જ નહીં
અરે તો આપણે આપણે ધનસુરા આવવાનું છે શનિવારે ભરાય છે.
એમ શનિવારે ભરાય.
આ શનિવારે, આજ તો ગુરુવાર છે ને, આવતા શનિવારે જ રહીએ.
હા એમ હાર તારે જાશે હો.
શું કીધું? હા ગુરુવાર છે, બે દાડા રહ્યા ને.
ઓએ
પાંચસો નોટ હું લેતો આવું તમારે વાપરવા ઠંડુ પીવા માટે, અને પાંચ હજાર તમારે શોપિંગ માટે લેતો આવું.
હા
ધનસુરા અહીંયા ગુજરી ભરેલા મજા આવે પાછી. ધનસુરા સારું છે.
એમ સાચી વાત.
ઓવે મેં તો બે ચાર વખત જો ધનસુરા
તો તો તમે પાંચ હજાર આલો તો તમે તો પાંચ હજાર આલવાનું કહો છો ને મારા આદમી તો પૈણીના આટલા વર્ષ ને તો કોઈ દાડો પાંચસો નોટ નથી આલી.
ના હોય
હોની નોટે જ આલે ગમે અહીંયા વાપરવા દો ને તો વાપરવા હોની નોટે જ આલે.
તો તમે છો ગાડા ગાડા છો
હા શિખર મન તો નાના છોકરા જેવા ગણે શિખર સો રૂપિયા આલે ને તગડે મેલે
નકે બે લમણા મેલવાનું હોય તાણી છૂટું કરી નાખવાનું હોય.
એવું છે. તમે પણ સડાવા ના કરો પાછી મેલ ઉપરી બેન તો ઈ તો મને ચાર ફરી વાળે એવો છે પાછો. એ તમારા બાપ લ્યો.
અલ્યા તું શું કરે રે તારની?
હા આ સક્કર આયા છે, બેઠી છે ચાર ને ટવકા કરો ઓલી કલાક થી આવતા ચેમ નહીં?
તો કોણ બેઠું તો અહીં?
ક્યાં તું
તો એવું લાગે છે મને મારા હારો આશા વાદળી અહીંયા શું શું કઈ ખબર ના પડી. આમાં આયા ના કઈ
સહમા શિખર આયા રહ્યા છે, ચાય પડી નતા જન
પહેલા ઠો તો હું આદો ઉડાઈ સુડે આપણા તો આટલી વાર ચેમ કરી હું એમ કહું.
તાર મન તો કલાક થી સક્કર આવે રહ્યા છે એટલે બેઠી છું તારની હું તો.
તો હેડ તારે હવે ઘરે જા, તારા એને નથી કરવું કામ, હેડ.
હારું હેડો હારું.
હો મારે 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 આશા નજરમાં આવું કદાચ બને નહીં, પણ ચેમ આવું છું?
હા
એટલે હા શું કઈ નથી હતી મન મારા સોળા રહી જાય છે, બેઠું તું કોઈ
શું કુ હારું? હવે કોઈ તમને હોય તો દો ઉપર આય જાય પાછો
આ આવડા આવડા પગ જા ના તારા બાપુલિયા
ઈ તો કોક ખોદીયો બીજો આખરે બીજો ધોડ્યો હશે કાઈ નહીં કાઈ બસ માણસ જ એમ વળી કાઈ બચાવી રૂપાળી હોય એટલે કાઈ મારા કમ કઈ કોઈ બેસતું હશે.
લે જવે.
હારું હેડો હવે હેડો લાડ કર્યા વગર થાને માના માને હેડે સકરનો માહોલ કરીને કાજ તણી તૂટી જાય તો તને ઉલે તમારા નડે બોક બોલાવતો જો આવું કોઈ દાડો કરાય નહીં ને આવું થાય મારે નડે સાંભળું તૂટી જાય.